રંગીલા rajkotમાં વાલા મિત્રો, માત્ર એકસો વીસ રૂપિયામાં અમદાવાદી khaman. ઇડલી ખાવી છે, ખાટિયા ઢોકળા ખાવા છે, સેવ ખમણી ખાવી છે, કોઈ પણ આઈટમ લઈ જાઓ વાલા મિત્રો. સેન્ડવિચ ઢોકળા એકસો વીસ ના કિલો. સાહેબ, આખું rajkot ફરી લ્યો, આ ભાવમાં ક્યાંય નહીં મળે. અને તાજે તાજું રોજ ફ્રેશ બનાવે. આ ભાવમાં એટલે પોસાય છે કે બલ્કમાં બનાવે છે અને અડધા rajkotને khaman પહોંચાડે. કોણ? આપણું જલિયાણ khaman વાળા. કઈ ઘટે જ નહીં વાલા મિત્રો, તો પહોંચી જ જજો. આવશો કઈ જગ્યાએ? આવવાનું રહેશે આપણા રેલનગરમાં, આસ્થા ચોકવાડી ખાવ ગલીમાં, હરિઓમ દાળ પકવાનમાં. સવારે આઠ વાગ્યાથી ચાલુ થઈ જાય છે, તો માલ હોય ત્યાં સુધી મળશે, તો પહોંચી જ જજો. પછી ન કહેતા કે રહી ગયા. સ્ક્રીન ઉપર એડ્રેસ ને નંબર આપી દીધો છે. બાપા સીતારામ. આ હું નવું લઈ આવ્યા હિતેશભાઈ?
બસ જો આ જલારામની દયા કૃપા જે સમજો એ.
શું વાત છે? એટલે જલિયાણ khaman વાળા rajkotમાં ધમાકેદાર એન્ટ્રી.
હાજી સો ટકા.
હમ હમ કઈ રીતે આપવાનું?
એક કિલોના એકસો વીસ રૂપિયા, એકદમ રિઝનેબલ ભાવ.
કોઈ પણ આઈટમ.
કોઈ પણ આઈટમ આમાં લખેલી છે બધી આઈટમ એકસો વીસ રૂપિયા કિલો અને સાવ રિટેલ, એક નંબર ક્વોલિટી, દરરોજ સવારે ફ્રેશ અમારા યુનિટ ઉપર બને અને બપોર સુધીમાં માલ ખતમ થઈ જાય.
અને ક્યાં ક્યાં આપી શકશો? આખા rajkotમાં લાગે?
નહીં નહીં, આખા rajkotમાં તો લાગુ પડે જ, પણ સાથે સાથે આજુબાજુના વિસ્તારમાં પણ કોઈ જો વેપારી ઈચ્છુક હોય કે ભાઈ મારે પણ વેપાર કરવો છે, એકદમ નજીવા રોકાણમાં નાના એવા સેટઅપમાં અમે એમને સેટ કરી દઈએ અને એક ઘરનું ગુજરાન ચાલી શકે એટલે એને પ્રોફિટ પણ થઈ શકે, એમાં પણ અમે મદદ કરીએ. આવું સેટઅપ છે. બસ એક ભગવાનની કૃપા થઈ ગઈ અને એક આઈડિયા સૂઝ્યો કે આપણે બધાને વ્યાજબી ભાવે સારી વસ્તુ ખવડાવી છે અને ગોઠવાતું ગયું. ભગવાન જલારામ ગોઠવતા ગયા અને અમે ગોઠવાતું ગયું.
વાહ ભાઈ વાહ. સાવ નજીવી કિંમતમાં એમને પછી નાયલોન khaman, સેન્ડવિચ, ઇડલી, ખાટા ઢોકળા જી ખાવું હોય.
બધું બધું જો આમાં જેટલું લખેલું છે ને, અમદાવાદી નાયલોન khaman, સેન્ડવિચ, ખાટા ઢોકળા, સેવ ખમણી, ઇડલી, સેન્ડવિચ ઇડલી, ખાંડવી, બધું એકસો વીસનું કિલો. અને આ ભાવમાં આખા rajkotમાં લગભગ તો ક્યાંય મળશે જ નહીં આટલી વસ્તુ.
શું વાત
અને જો એક વખત તમે ટેસ્ટ કરી લીધી ને એટલે ગેરંટી ચિરાગભાઈ કે તમે બે જણા બીજાને રેફર કરશો કે ભાઈ આ જગ્યાએ ખાવા જવું હોય, એકવાર ટેસ્ટ કરવા જવું.
એમ ને? તો ચાલો મિત્રો, આપણે ટેસ્ટિંગ કરીએ જલારામનું khaman. જય જલિયાણ khaman વાળા. હો ભાઈ, શું કે સાંઈ,
ચલો પધારો.
આ મોજે મોજ છે સાહેબ.
જલિયાણનું khaman કેવું આવે?
આ જલિયાણના khamanમાં કાંઈ ઘટે નહીં. હું કેટલા વર્ષોથી આપ લોકો આમનો khaman વેચું, એટલે અત્યારે બધા ઠેકાણે બસો રૂપિયાનો કિલો khaman મળે.
બરાબર,
એટલે મને જલિયાણવાળા વાત કરી કે આપણે એકસો વીસમાં વેચવાનો છે, એટલે મેં એ લોકોની ફ્રેન્ચાઈ રાખી છે.
હા હા, બરાબર.
khamanમાં કાંઈ ઘટે જ નહીં. khamanમાં, ખાંડવીમાં, ખાટા ઢોકળામાં, સેવ ખમણીમાં કાંઈ ન ઘટે.
વાહ ભાઈ વાહ.
એકવાર ખાય એટલે બીજી વાર ચકરી ખાઈને અમારા ભાઈ આવવું જ પડે.
હવે.